લ્યો પાણી.
હા ભાઈ સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આ ભાઈ ગમે એટલું કિંમતી એસી હોય તો પુરાઈ રહેવાનું. અને ભાઈ આ ખુલ્લી હવા અને ભાઈ આ લીમડાનું એક ઝાડ આપણને એવો આનંદ આપે કે ભાઈ આની મોર એસી કાંઈ ન કરે. હું આ કુદરતી હવા એ કુદરતી હવા, અને ભાઈ આની હવા એટલે એકદમ શુદ્ધ લીમડાની હવા. શરીરમાં નાની મોટી બીમારી હોય તો વહી જાય. અને ભાઈ અત્યારમાં થોડુંક કામ કરતા હોય ખેતરમાં, એટલે આમાં શું છે પેલું ઘઉંનું કુંવળ છે એ થોડુંક વધ્યું તો આડું નાખી દીધું એટલે એ જમીનમાં દટાઈ જાય તો જમીન પોષી રહે એટલે પાક સારો થાય. એ કરતો હતો ત્યાં પાણી ભરીને આવ્યા અને ભાઈ લીમડે બેઠા એટલે ભાઈ આમ છે ને પરસેવાવાળું શરીર હોય થોડુંક ને પછી ભાઈ આ પવન ડાયરેક્ટ આવે એટલે આમ આપણા શરીરમાં એવી ઠંડક લાગે કે કાંઈ ઘટે નહીં હોય, એવી મોજ આવે ભાઈ.
હવે એક બે કોમેન્ટ હતી કે તમે ઘાઘરા હાથે ભર્યા છે કે પહેલાંના છે કે કઈ રીતનું છે? તો ભાઈ આપણે પહેલાં ભરેલા છે, અત્યારના નથી, આ રીતનું છે.
ભાઈ પહેલાં ભ ભરતનું બહુ આ હતું હતું. હવે મને એક વાત યાદ આવી ગઈ, કારણ કે મેં મારા ફયું ભેગો હું મોટો થયો એટલે એ ભરત ભરતા ને એનો માહોલ મને ખબર છે, એટલે હું વાત કરું એની વાત તો એ કાંઈ હશે તો એ પછી કરશે. પણ મને એક વાત યાદ આવી ગઈ ને આજ વાત એ કરવાનું મન થઈ ગયું કે ભાઈ અમારા ફઈ ને એ પાછા એમાં ગ્રુપ હોય, ભરત ભરતા હોય ત્યારે બે પાંચ દીકરીઓ ભેગી થઈ અને હવ ભરત ભરતા હોય, કોક પડદા ભરતા હોય, કોક તોરણ ભરતા હોય, કોક આ, તો પાછું એકાબીજી ભેગા થાય એટલે ભાઈ આમાં એક દીકરી હોશિયાર હોય એમાં બાકીની દીકરીઓ આ તે હવે એકાબીજાને પૂછીને ભરત ભરે, ભરતમાં કલર કયો વાપરવો દોરાનો અને એ રીતનું હોય તો આમાં પાછા એમ કે ભાઈ આમાં કયો કલર ભળશે, ત્યાં બીજા કે એમાં એ નહીં આ ભળે છે એ કલરની પાછી કોકને ભાઈ જો આ કેવું સારું લાગે, આ ન લાગે આ જ લાગે. તો પાછા બીજી એક દીકરી પાછી ઘડીક થાય ત્યાં બીજી આવે તો એ બે બે મારે આમાં આ હજુ તો ભરી નાખ્યું, પણ હવે આમાં દોરી હરખી આ કઈ કલરની ભરવી હું, એટલે દોરીની પછી વાત થાય એ પાછી મારે તમારું કરવું કે મારું કરવું, એ પાછા જરાક છે ને જેને વધારે આવડતું હોય ને એ પાછું એમ કે હું હરખી તાત્કાલિક રસ્તો ન હોય તો કે તું તારી રીતે કરીને હું કહીશ પછી તે કે આ કરું એ ન હોય લાય મારી પાસે લાય, એ પાછા લાવે ને જો આ આ કોકડી વાપરે આમાં આ આ છે ને આ દોરાથી આ દોરી સારી લાગશે જોતો એમ હતું. આવી ચર્ચા થાય. પછી ભરત ભરાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, એ પડદો પડ્યો હોય મૂકી દીધો હોય, ટકમાં હાઈ ક્લાસ દાગ ન પડવા દે. નાના છોકરા હોય એનાથી અત્યારે કેમ છોકરું સ્કૂલે જતું હોય તો કે ભાઈ મારા પુસ્તકો અડતા નહીં હોય, ફાડી નાખશે નાના ભાઈ બહેન. તો ત્યારે દીકરીઓ ભરત એટલે ભાઈ અડતા નહીં, આમાં ડાઘ પડે, આમ જેમ આ રીતની વાત થાય. કોક મહેમાન આવે એને હરખથી બતાવે દીકરીઓ, અને આવો માહોલ હતો. અને પછી ક્યારેક એવું બનેલું, એવા દાખલા મેં જોયેલા કે ભાઈ દીકરીને ભરત ભરવાનું શરૂ હોય, તોરણ હોય કે પડદો હોય, અડધો ભરાણો હોય, પછી માહોલ ઘરનો એવો થઈ જાય કે મહેમાન આવવા મળે, કાંઈક બીજું હોય, એટલે ભરતને હાથ ન લગાડી શકે, એટલે હાથ મતલબ ભરીને હોય કે એવો ટાઈમ ન રહે. અને બીજી દીકરી ભરતી હોય એનો પડદો પોણા ભાગનો ભરાઈ ગયો હોય, તો આ દીકરી બેઠી બેઠી રોવા મળે અને બા પાસે કે મેં ત્રણ સાજી જો ઓલી પૂરું કરી દી હે, મારે ત્રણ સાજી સીધા હું આમાં ને આમાં સૌ, મારે કાંઈ ભરત ભરાણું નહીં, અને આંખમાં જળજળી આવી જાય. હો ભાઈ, આવી ધગશ હતી અને આવું હતું. અને એ રીતનું ભરત ભરતા હું આ આવો માહોલ બનતો. ને આ જે છે ને, આ તમે આ યુગમાં આ હવે પાછું આ કાંઈ જોવા નહીં મળે, પણ જેને જોયેલું છે એને આ નજરે તરે આ માહોલમાં બેઠા હોય એટલે આપણને અત્યારે એ હું બોલતો હોય તો મને એ દેખાતું હોય એવું લાગે કે ભાઈ આ આ રીતનો માહોલ હતો આ ત્યારે. અને એટલો આનંદ અને ઉલ્લાસ, આ રીતની વાતો થતી, કાંઈક મસ્કરી કરતા જાય, બોલતા જાય બેનું. હવે એ તો આપણે ન કહેવાય એકાબીજી, કારણ કે ભરત ભરતા હોય, આણામાં લઈ જવાનું હોય, એટલે એવી મસ્કરી બી દીકરીઓ કરતી હોય હું એકાબીજી. અને આ જે માહોલ બનતો એનો આનંદ જ વાર. અને એને ભરત ભર્યું એટલે એને ખબર જ હશે, બરોબર ને? આવું થાય ને.
થાય જ ને એવું થાય.
પણ મારા ફયું હતા અને દીકરીઓ વાળું ઘર, અને એટલે મને આ હંધી પહેલેથી ખબર હું.
પછી એમાંય તે જો કાકા દાદાની બેન હોય એ તમે કહો એમ એકાબીજી મોર થઈ જાય તોય તે ઓલું થાય.
હા, એકાબીજીના મનમાં એમ થાય કે એ ભરી લે જલ્દી, હું આ રહી જઈશ.
હા,
પછી પાછું એકે ભરી લીધો હોય અને મૂકી દીધું હોય અને પછી કાંઈક જો નવું આવ્યું હોય તો એ પાછું ટ્રાન્સફર કરવાનું હોય, એ કોકને આપી દેવાનું અને પાછું બીજી ફેરી ભરવાનું. ભાઈ ભરત ભરવાની આળસ નહીં કોઈને, બાવળિયાવાળા ભરત ભરે, પછી ભાઈ મોરલા ને સિંહ ને એવું કંઈક આવતું હોય એમાં ભરવાના ક્યાં.
પહેલાં તો ગોદડા ઢાંકણીયા આવતા, પછી વાંસાળ, પછી ઠેલિયું, પછી રૂમાલ તાહડાના, આવું બધું ભરત ભરતા.
હા, કોસાડ ને એવું ભરતા.
પહેલાં એવું હતું બધું. મેં તે ગોદડા ઢાંકણિયું સવારનું લીધું તો રાત અડધી રાત સુધીમાં મેં ગોદડા ઢાંકણિયું પૂરું કરેલું છે.
વાહ વાહ વાહ.
આવી રીતે મેં ભરત ભરેલું છે બધું. અને મોતીની તે વસ્તુ બધી, હાંડિયા, હાથી, ઘોડા, મોટા મોતી આવે ને વટોણા ટાઈપના, એના બધા રમકડા બનાવેલા હતા. આ રીતનું બધું મારે હતું અને આ રીતનું હું લાવી હતી. પણ મારા બેન મોટા બેન છે ને એને બે વધારે ફાવતું, તો મને એ છે ને શીખવાડે નહીં, તો એકાબીજીને અમારે ટસલ થઈ જતી, આવું બધું થતું.
હવે જો એ ગોદડા ઢકણિયું કીધું ને, અને એને ભાઈ જે એ ઓલા રમકડા કે તો મેં જોયેલા ટીપડું આપણે આવે ને સ્ટીલનું, એ ભરીને રાખેલું હતું, એમ નામ કાંઈ મૂક્યા તો નહોતા પણ એ ભરેલું હતું. અને પછી અમારે બાળકો નાના થયા એ કાંઈક રમતા. અને ભાઈ આ ગોદડાની વાત કરીને ગોદડા ઢકણીયાની, તે મને વાત આવી ગઈ કે ભાઈ ગઢા માણસની પાછી આ વાત કે ભાઈ ઉનાળો આવે, અમુક ખેડના કામ ઉકલે, પછી થોડીક નવરાઈ હોય તો એ ગાળામાં ગોદડા બનાવવાનું આદરે. એટલે ભાઈ બે ત્રણ બૈરા ભેગા થાય અને ભાઈ ગોદડું આદરે, એટલે એમાં કૂણા ગાભા હોય અંદર મૂકે, હરખું ઉપર કરે, કાની વાળે, કાની વાળીને પછી ભાઈ ફાટિયા લઈને શરૂ કરે. અને ભાઈ પછી જે બે ત્રણ ગોદડા હોય, ચાર ગોદડા હોય એ બનાવી નાખે. પછી બધાય બહેનો ભેગા થઈને પાછા એ ફાટિયા શીરવાના. શીરવાના એટલે મતલબ પહેલાં ફાટિયા આગળ લીધો ને વચ્ચે એક ફાટિયો લેવાનો અને ફાટિયા શીરિયા શીરવાના કહેવાય. પાછી પહેલાં કાની સડાવી રાખે, લાલ સફેદ ગોદડું હોય ને એની ફરતી લાલ બોર્ડર કરવા માટે કાની સડાવે.
લાલ લીલી ને લાલ બે સડા
હા, અને એમાં ભાઈ પછી એ જે ગોદડા બનાવતા બનાવતા વાતું શરૂ હોય અને ભાઈ એ હોય આને તો આ કર્યું ને આને તો એટલા ગોદડા બનાવીને મૂક્યા, મારે તો ગાળો જ ન રહ્યો, પોર ઓલ્યા તે તો એટલે આ કર્યા ને ઓલાને મેં બે ગોદડા બનાવી દીધા. એ ભાઈ પછી કોઈ કોઈનું કોણ સાંભળે ભાઈ. હો વાહ ભાઈ વાહ, જમાવટ. અને એમાં પાછું કાંઈક છે ને લેતા હોય ભાઈ તો એ ઘડીક એ રીતનો પાછો અવાજ આવે, થૂકતા જાય ને પાળીએ. અને ભાઈ વાહ ભાઈ વાહ, આ માહોલ આવે જ નહીં હો ભાઈ એની હારીમાં જિંદગીમાં કાંઈ ન આવે. કેમ
નો જ આવે ને અત્યારે તો.
હા આપણે ભાઈ જોયેલું બધું એ હવે યાદ આવી ગયું ને યાદ કરીએ, બાકી યાદ રહી ગઈ અને બાકી બધું વહી ગયું.
ભરવાનું ને પોરવાનું હોય તો ઘરનું કામ હોય તે જલ્દી જલ્દી કરી નાખી અને ફટાફટ પાછા ભરત લઈને બેસી જાય.
હવે ભાઈ આ વાત કરવા રહી ને તો વાત તો ખૂટે જ નહીં. હવે આપણે મેન મુદ્દા ઉપર આવો, બપોરાનો ટાઈમ થયો છે. હું
હા હાલો, આજ બપોરામાં વાલ પલાળ્યા છે તો વાલનું શાક બનાવવાનો વિચાર છે.
હે પણ વાલનું શાક તો આપણે ઘણી ફેરી બનાવ્યું, એમાં કાંઈ વાંધો જ નહીં.
હમ
વાલનું શાક એ બહુ સરસ બને, પણ મને આપણે સાસ તો છે ને સાસ કરી તો મને આપણા ગઢામાં બનાવતા ને એ વાલની કઢી, એટલે ભાઈ ઉનાળો હોય આ ગરમી હોય તો એમાં આવી વસ્તુ ખાવાની હોય, તેલ મરચું ઓછું હોય તો આમાં બપોરે જમાવટ થાય.
હા, સાસ તો છે ને,
એટલે તમે વાલની કઢી બનાવો તો માં બનાવતા અમારા ગઢામાં એ ટાઈપની,
તે કઢી બનાવી.
હા કઢીમાં મજા આવશે. અને ભાઈ રોટલા બનાવો બાજરાના હાઈ ક્લાસ. અને આ છે ને થોડું થોડું કામ કર્યું ને સવારથી, એટલે આજ ભૂખે લાગી ગઈ બહુ હું, એટલે થોડીક ઉતાવળી પાછી રાખજો રાંધવામાં.
હમ
હું હા
હા, હવે આપણે કોથમરી લેતા જઈએ હરોજ.
તડકાની જો લસાઈ ગઈ છે કોથમરી. રીંગણા જો આપણે વાઢી નાખ્યા, હવે પાછી નવી કોળ આવશે, નવા રીંગણા આવશે, એટલે થાશે પાછી જમાવટ. અને લઈ લીધી બસ આપણે એટલી તો. અને કઢીમાં વઘાર કરવા લીમડો જો ને, આપણે લીમડો લઈ લઈએ. એક ડાળખી તો બહુ થઈ જાય આપણે. હવે આપણે વાલ બાફા મૂકી દીધા હતા તો જોઈ લઈ, બફાઈ તો ગયા છે. આપણે કારુના મૂક્યા હતા, કેમ કે સુલે તો વાર જ લાગે, પણ મસ્ત બફાઈ ગયા છે જુઓ. તો આપણે આને ઉતારી લઈએ, આ કાહલામાં નાખી દઈએ આપણે. હવે આપણે આમાં મસાલો કરી નાખીએ. મસાલામાં જાણે જો ખાંડેલું મરચું નાખી દઈએ અને પછી આ ધાણા જીરું નાખી દઈએ. પછી મીઠું આપણે થોડુંક નાખીએ, થોડુંક બાફામાં નાખેલું છે. આ હળદર નાખી દીધી ને આપણે થોડોક ચણાનો લોટ નાખવાનો છે. અને હવે નાખીને જરાક આપણે મસાલાને ગેળવી નાખીએ. જો આપણે મસાલો સરસ ભળી ગયો હશે. અને હવે નાખવાની છે આપણે આમાં છાશ. અને હવે નાખીએ આપણે આમાં છાશ. છાશ આપણા ઘરની, અને બહુ ખાટી નહીં, બહુ મોળી નહીં, મીડિયમ. અને આવી છાશ હોય એની તે કઢી બહુ સરસ બને, ટેસ્ટી બને. કેમ કે બહુ ખાટી હોય તોય ન હાલે, બહુ મોળી હોય તોય ન હાલે, એટલે મીડિયમ જોવે. હવે આપણે એટલી નાખીએ પહેલાં, પછી એવું લાગશે તો નાખશું. હવે આપણે આનો પહેલાં વઘાર કરવાનો છે. આ બધું ભળી ગયું છે, તો હવે આપણે પાટિયો મૂકી દઈએ અને તેલ મૂકી દઈએ. અને આ પાટિયાનું એવું છે ને, પહેલાં ઘડીક ગરમ થવા દેવું પડે, પછી આપણે તેલ નાખવું પડે. માટીની વસ્તુ રહે ને એટલે. હવે તેલ નાખી દઈએ આપણે. ગરમ થાય પછી રાઈ જીરું નાખીએ આપણે.
આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ અને હિંગ નાખી દઈએ, આ મીઠો લીમડો. અને હવે આપણે આ મસાલાનું બનાવી નાખી દઈએ. હવે આપણે બધું નાખી દઈએ. જરાક પાકે ને પછી આપણે વાલ નાખીએ, જરાક વાર રહેવા દઈએ. હવે આપણે વાલ આ બાફેલા નાખી દઈએ. હવે આપણે છે ને આને ધીમા તાપે પાકવા દઈએ. પછી થોડો ગોળ નાખવાનો છે અને કોથમરી નાખવાની છે.
લાઈટ આવી ગઈ લાગે ને?
હા,
આવી ગઈ ને? હું ભાઈ ઓલપા આંટો માર્યો. આપણે હવે છે ને આ ઓલપા જે થોડુંક રિપેર કરવાનું ને આ ઓલું કહેવાય ને નાનો ડાર કરીને એમાં અવાજ કરાવવો પડશે, તારે એ જગ્યાનું ઢેકું તે તૂટશે અને થોડુંક લેવલ કરવાનું, એટલે એ બધું નિરીક્ષણ કરીને આવ્યો. તો હવે લાઇટ આવી ગઈ એટલે છે ને આ ઝાડમાં પહેલાં વાવેલી છે એ, પછી રસકો ઓલપા વાવી એમાં બધે પાણી બેવડી નાખું એટલે હાઈ ક્લાસ થઈ જાય. હું તો હું હવે મોટર શરૂ કરું.
કરી દો ઘડીક બીજું.
હા, ઘડીક પોરો ખાઈને જાવ હવે બીજું.
હમ.
આમથી ઠેઠ ઓલા શેઠેથી આવ્યો, થાકી ગયો.
હવે આપણે કોથમરી મોળ નાખી. હવે આપણે ગોળ નાખી દઈએ અને કોથમરી નાખી દઈએ આપણે. અને કઢી જેટલી પકવવી પડે એટલી મસ્ત પાકી ગઈ છે. સુગંધ બહુ સરસ આવે છે. અને વાલની કઢી અને વાલનું આપણે શાક તો ઘણી દાન બનાવ્યું, બતાવેલું છે વિડીયામાં, પણ આપણે આ કઢી નહોતી બતાવી એટલે આજ કઢી બનાવી, કઢી બતાવી દીધી. અને વાલના શાક તો પહેલાં વરામાં બહુ બનાવતા, જ્યાં હોય ના, અત્યારે અમુક જગ્યાએ બનતા હોય, પણ પહેલાં બહુ વાલ શાકનું માન હતું. હવે આપણે છે ને ઘડીક રહેવા દઈએ, ગોળ ને કોથમરી નાખ્યું છે ને, અને પછી આપણે રોટલા બનાવીએ બાજરાના. હવે આપણે મસ્ત પાકી ગઈ છે કઢી, તો ઉતારી લઈએ. જો મસ્ત બની ગઈ ને વાલની કઢી. હવે આપણે તાવડી મૂકી દઈએ. તાવડીને આપણે તડ પડી ગઈ છે થોડીક, પણ નવી લાવ્યા છે તો કાઢશું હવે. આજ તો વાંધો નહીં આવે. તાવડીમાં એવું જ થાય, બે ત્રણ મહિના થાય એટલે તો એક હાથ રોટી હોય તો વાંધો ન આવે, ઓછો વાંધો આવે. પણ એક બે જણા બનાવવાવાળા હોય ને તો થોડુંક કેવરાવે, વધારે ફૂટે.
હવે આપણે રોટલો ગરમ ગરમ છે ત્યાં ઘી સોપડી દઈએ. આજ તો એ પાણી વાળે છે ઝારમાં, નકર તો વળી હું રોટલા બનાવું ત્યાં એ ઘી સોપડી દે, પણ હવે આપણે સોપડી દઈએ. આપણું ઘરનું ઘી, ગા માતાનું. તો બપોરા થઈ ગયા છે. બપોરામાં આપણે વાલ ની કઢી બનાવી છે અને બાજરાના રોટલા છે ઘી સોપડેલા, ગાજરનું આથણું છે અને ગા માતાનું દહીં છે. એ હાલો, બપોરા થઈ ગયા છે.
હે હા, તો મોટર બંધ કરી દો. હાલો ભાઈ આવું.
હવે બપોર પછી પાઈજો થોડું.
એ હા ભાઈ, પાણી વાળતા હતા, મોટર બંધ કરીને બપોરા થઈ ગયા એટલે વૈયા હાથ લાગી ગઈ છે ભૂખ. અને ભાઈ આમાં દેશી મહેનત અને દેશી રસોઈ બે હારે હોય તો જ જમાવટ થાય. એટલે ભાઈ આજ કરી લઈ જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.